શ્રાવણ સુદ સાતમ એટલે શ્રાવણી સાતમ યાની કે શીતળા સાતમની વડોદરામાં શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારમાં શ્રદ્ધાળુઓએ શીતળા માતાજીનું પૂજન અર્ચન કર્યું હતું. જ્યારે વડોદરામાં પણ ખાસ કરીને મહિલાઓએ શ્રદ્ધાભેર શીતળા માતાની પૂજા કરી હતી. આ દિવસે લોકોએ પરંપરાગત રીતે રાંધણ છઠ તૈયાર કરી લીધેલી વાનગીઓ આરોગી હતી. શ્રાવણ સુદ સાતમના દિને વર્ષોની પરંપરા મુજબ શ્રાવણી સાતમ એટલે કે શીતળા સાતમ તરીકે શ્રદ્ધાભેર ઉજવણી થઈ. વડોદરા શહેરમાં તેની ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. માટીમાંથી બનાવેલ શીતળા માતાજીની પ્રતિમાનું પૂજન કર્યું. શીતળા માતાજીની કથા વાર્તા મુજબ રાંધણ છઠના દિને આખો દિવસ જુદી જુદી વાનગીઓ રસોઈયા બનાવ્યા બાદ ગૃહિણીઓ ચૂલા કે ગેસને ઠંડા પાણીથી તેનું પૂજન કરે છે અને આ રસોઈ વાનગીને શીતળા સાતમના દિને આરોગતા હોય છે, એટલે ઠંડુ ખાવાની પરંપરાને અનુસરતા હોય છે. આ દિવસે શીતળા માતાજીનું પૂજન અર્ચન કરનાર તથા શ્રદ્ધાથી આ વ્રત કરનારના ઘરમાં ચામડીના દર્દમાંથી રાહત થતી હોય છે અથવા ખસ ખરજવું, ચાંદા, છૂંદણા, શીતળા માતા જેવા નાના મોટાને થતા દર્દોમાંથી મુક્તિ મળતી.
શ્રાવણ સુદ સાતમ એટલે શીતળા સાતમ. આ દિવસે બહેનો છે તે શીતળા માતાની પૂજા કરે છે. આગલા દિવસે રાંધણ છઠના દિવસે ઠંડુ બનાવે છે અને ઠંડુ સાતમના દિવસે ઠંડુ જમે છે અને શીતળા માતાની પૂજા કરે છે. સાથે બળિયાદેવ મહારાજની પણ પૂજા કરે છે.
બેન, આમ ખાસ વિશેષતા શું છે? આ પૂજાનું મહત્વ શું છે?
એટલા માટે કે માતા શીતળા માતા બાળકોની રક્ષા કરે, પરિવારની રક્ષા કરે અને બળિયાદેવ મહારાજ રક્ષા કરે. એટલે શીતળા સાતમની સાથે સાથે બળિયાદેવ મહારાજની પણ પૂજા કરવામાં આવે છે.